છોટાઉદેપુર નગરપાલિકાની યોજાયેલી સામાન્ય સભામાં સમિતિઓની રચના કરવામાં આવી હતી. છોટાઉદેપુર ખાતેની નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ હતી. આ સામાન્ય સભામાં સમિતિની રચના કરવામાં આવી હતી, જેમાં કારોબારી અધ્યક્ષ તરીકે અલ્પાબેન શાહની નિમણૂક કરવામાં આવી હતી. બાંધકામ સમિતિના અધ્યક્ષ નજમાબેન મલા અને વારીગૃહ ચેરમેન મુકેશભાઈ રાઠવાની નિમણૂક કરાઈ હતી. વધુમાં નગરની વિશેષ વિકાસ સમિતિની પણ રચના કરાઈ હતી, જેમાં વિકાસ સમિતિમાં ચૂંટાયેલા સભ્યો સિવાયના ગામના આગેવાનો રાખવામાં આવ્યા હતા.
કરવાનું છે એનું કારણ એ છે, એ જ રીતે આંબા પરની હરાજી છે. વારીગૃહમાં આપણા આંબા છે, એની હરાજી કરવાની છે. એ ના થાય તો પછી આપણે યોગ્ય
પછી ટ્રાય કરીશું બે ત્રણ પછી.
પ્રમુખ શ્રી, નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ તમામ નગરના નવનિયુક્ત સમિતિના ચેરમેનશ્રીઓ, સભ્યશ્રીઓ, નગરપાલિકાનો સ્ટાફ, બહારથી મહેમાનોનું હું નગરપાલિકાના સભ્ય તરીકે હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્તે. આજે અમારે નગરપાલિકામાં સામાન્ય સભા યોજવામાં આવી હતી. એમાં બધા અમે એજન્ડા લીધા હતા. એમાં અમારે બધા જ સભ્યશ્રીઓ અમે એજન્ડામાં બધા જ અમારી સાથે રહીને અમે કામ કરવાના છે, નગરનું ડેવલપ કરવાના છે. અમારા બધા એજન્ડા પાસ થઈ ગયા છે. અમે નગરની સેવા બધા જ સાથે મળીને કરીશું. જય હિન્દ.